નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબર ડેરીના દૂધના વાર્ષિક ભાવફેરના વિરોધમાં થયેલા હિંસક પ્રદર્શન મામલે આજે મહત્વપૂર્ણ ઘટનાક્રમ સામે આવ્યો છે. હિંમતનગર સેશન્સ કોર્ટે સુડતાલીસમાંથી બેતાળીસ પશુપાલકોને જામીન આપ્યા છે. બાકીના પાંચ આરોપીની જામીન અરજી પર આવતીકાલે સુનાવણી થશે. સોમવારે રાત્રે આરોપીઓ તેમના પરિવારજનોને જેલ બહાર મળ્યા. શનિવારે બેતાળીસ આરોપીઓની જામીન અરજી મૂકવામાં આવી હતી. સોમવારે બપોરે જામીન મંજૂર થયા બાદ સાંજે પરિવારજનો અને મિત્રો જેલ બહાર એકત્ર થયા હતા. રાત્રે આઠ વાગીને એકતાળીસ મિનિટે પ્રથમ આરોપી મુક્ત થયો હતો. ત્યારબાદ ક્રમશઃ બધા આરોપીઓ છૂટ્યા હતા. બાકીના પાંચ આરોપીઓની જામીન અરજી પર આવતીકાલે સુનાવણી હાથ ધરાશે. જેમાં ગત ચૌદ જુલાઈએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચુમ્મોતેર નામજોગ સહિત નવસોથી હજાર લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે સુડતાળીસ આરોપીઓની ધરપકડ કરી હતી. કોર્ટે બેતાળીસ પશુપાલકોને રૂપિયા પંદર હજારના જાત મુચરકા પર જામીન મંજૂર કર્યા છે. વકીલ અરવિંદભાઈ પટેલના જણાવ્યા મુજબ જામીનની શરતોમાં ફરિયાદ પક્ષને ધમકી ન આપવી, પાસપોર્ટ જમા કરાવવો, રાજ્ય બહાર જવા કોર્ટની મંજૂરી લેવી અને સરનામું બદલવા માટે કોર્ટને જાણ કરવાનો સમાવેશ થાય છે. આરોપીઓએ કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી ન કરવાની શરત પણ મૂકવામાં આવી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.